તો એક મૂછની કિંમત એક અસલી મર્દને જ ખબર હોય ભાઈ, મૂછની કિંમત શું હોય ને એ માઇક આંગલાઓને ન ખબર પડે મૂછ એટલે શું. તો આજે આપણે મૂછ વિશે વાત કરવાના છે, મૂછની મર્દાનગી. તો ઓલું કહે ને કે મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દા ચિંતા નહીં કાવે, ઓર ગહેરે કામ में મર્દ હું મર્દ કો આખિર મર્દ હી કામ આવે. તો ભાઈ એવા મર્દો બરોબર ઓલું કહે ને કે વળે ને કઈ દુનિયામાં કરે ગેંગ ગેંગે કે ફેફીથી ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, ઓર મજા કઈ ઓર ના આવે કાયર દાદ વેસથી. બરોબર, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો ને તો મજા આવે ભાઈ. ઈ મર્દો ઈ મર્દો ભાઈ, તો એના માટે મૂછ માટે દુહો કે બગતા ફરે બાયલા. હા, તો કે બગતા ફરે બાયલા જેને હાથે પહેરે બંગડીયું અને મરદને દેવાય તાવ, કેમ કે એને વાલી છે ને મૂછડિયું ભાઈ. ઈ મર્દો બરોબર મૂછ માટે તો કે ને કે મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા ન કો નહીં માને, પર ગહેરે કામ મેં મર્દ કો મર્દ હી કામ આવે. ભાઈ ઈ મર્દો ભાઈ જેણે મૂછ માટે માથા દીધા છે ને મૂછ માટે માથા લીધા છે ને ભાઈ, ઈ મર્દોને મૂછની કિંમત ખબર હોય. બાકી ખબુરિયાઓને કહે ને એ માઇક આંગલાઓને મૂછની કિંમતની ખબર ન હોય કે મૂછ શું છે. તો મૂછરીનો ભાઈ મૂછ પુરુષોની શાન છે, મૂછ મર્દોનું કરેણું છે, મૂછ સુરવીરોનું કરેણું છે. મૂછરીનો ભાઈ મૂછ તો પુરુષની ખાનદાની છે ભાઈ. આન અને બાન અને શાન કહેવાય ને તો પુરુષની આન બાન અને શાન એ મૂછ ભાઈ. મૂછ હોય ને ગમે પુરુષ હોય ને એના મોટે મૂછ હોય ને તો એનામાં કંઈ કાઢી લેવાનું હોય, બાકી મોટે મૂછ ન હોય તો એમાં કાંઈ કાઢી લેવાનું ન હોય. તો એના માટે કે બગતા ફરે બાયલા જેને હાથે ફરે બંગડી મરદને દેવાય તાવ, કેમ કે એને વાલી છે ને મૂછડિયું. ઈ મર્દો ભાઈ કે પહેલાના જમાનામાં મૂછ માટે તો માથા દઈ દીધા છે, દઈ દીધા છે અને માથે મૂછ માટે તો માથા લઈ લીધા છે ભાઈ. બરોબર, કોઈ પણ સ્ત્રી સોળો શણગાર વગર ક્યારેય નથી શોભતી ને એમ એક કોઈ પણ પુરુષ કોઈ પણ મર્દ મૂછ વગર ક્યારેય નથી શોભતો ભાઈ. હું તો એટલું જ કહીશ કે કોઈ પણ હિન્દુનો દીકરો હોય ને ભાઈ તો કપાળે ચાંદલો અને અને મોઢે મૂછ જરૂર રાખજો ભાઈ. બરોબર, કારણ કે કપાળે ચાંદલો અને મોઢે મૂછ હશે ને તો તમારી આ તમારું રૂપ જ એક અલગ હશે. તો એ મૂછ માટે હું તમને એક મસ્તીની વાત કહું કે મૂછની કિંમત શું હોય, તો એ મૂછની કિંમત શું હોય એ બાબતે હું તમને એક મસ્તીની વાર્તા સંભળાવું, વાત જે સત્ય ઘટના આધારિત છે કે બલુસી ચાંપાવત, બલુસી ચાંપાવત રાજસ્થાનનો એક રાજપૂત, રાજસ્થાનનો એક રાજપૂત બલુસી ચાંપાવત જેનું નામ છે. એ એને કોઈ કારણોસર સૌરાષ્ટ્રમાં આવેલો, કોઈ કારણોસર સૌરાષ્ટ્રમાં આવેલો, કોઈ એને વેપાર કારણોસર સૌરાષ્ટ્રમાં આવીને એની પાસે પૈસા થઈ ગયા. એ બલુસી ચંપાવત એની પાસે પૈસા થઈ ગયા ને તો એને સૌરાષ્ટ્રમાં આવીને એક શેઠ પાસે, વાણિયા પાસે પૈસા વ્યાજે માંગ્યા. તો વાણિયાએ કીધું કે પૈસા તો આપો કે આપું પણ કે ગીરવે મૂકો. ત્યારે બલુસી ચાંપાવતે કીધું કે મારી પાસે ગીરવે મૂકવા માટે કાંઈ નથી, પણ હું એક રાજપૂત છું, હું ખાનદાની માણસ છું, ખમીરત માણસ છું. કે જો તમને મારી ખાનદાનને ખમીરત ઉપર ભરોસો હોય ને તો એક મૂછનો વાળ તોડીને આપું છું, બરોબર, આ મૂછના વાળ મૂછનો વાળ તોડીને આપું ને એના ઉપર તમે મને પૈસા આપો, જો તમને મારી ખાનદાની ખમીરત ઉપર ભરોસો હોય ને તો. અને ભાઈ એ વાણીઓ પણ વેપારી પણ એવો જોરદાર બરોબર એવો માણસ હતો, પ્રેમીલો માણસ. એને કીધું કે કાંઈ વાંધો નહીં. અને એ જે મૂછનો વાળ તોડીને એ બલુસી ચપાવતે આપ્યો ને એ વાણીએ ફોન શું કહેવાય ચાંદીના ડબ્બામાં લઈ લીધો ભાઈ વાળ.
અને વાળ મૂકી દીધો. અને એ બલુસિંહ ચાંપાવતને પૈસા આપ્યા ભાઈ બે લાખ રૂપિયા. અને બલુસિંહ ચાંપાવત રાજસ્થાન વયા ગયા. રાજસ્થાન વયા ગયા, રાજસ્થાનમાં ભાઈ ધીંગાણો થયો અને બલુસિંહ ચાંપાવત રહે ને એ યુદ્ધમાં ધીંગાણામાં કામ આવી ગયા ભાઈ. અને એનું વાળ ગીરવે પડ્યું હતું, વાણિયાનું બે લાખનું લેણું છે એની માથે. મૂછની કિંમત તમે સાંભળજો. લક્ષ્મી લક્ષ્મીલાલ પુરોહિત ગુડ. લક્ષ્મીલાલ પુરોહિત, જય માતાજી, જય મા ભવાની. ક્યાંથી લાઈવ જોવો છો કોમેન્ટ કરજો. તો એ મૂછનો વાળ અહીં સૌરાષ્ટ્રમાં ગીરવી પડ્યો હતો અને ભાઈ સૌરાષ્ટ્રમાં ગીરવી પડ્યો હતો ને બલુસિંહ ચાંપાવત યુદ્ધમાં કામ આવી ગયા. એક પેટી ને બે પેટી ને ત્રણ પેટી, ત્રણ પેટી ગઈ ભાઈ એમને. ત્રણ પેટી ગઈ ને ત્રણ પેટી ગયા પછી એને ખબર પડી એના છોકરાઓના વંશજોને કે અમારા પૂર્વજો, અમારા બાપ દાદાનો વાળ સૌરાષ્ટ્રમાં એક વાણિયા પાસે વાળ ગીરવી પડ્યો છે, બરોબર. લક્ષ્મીલાલ પુરોહિત દુબઈ, ઈ દુબઈમાંથી. ઓહો ભાઈ ધન્યવાદ, તમે દુબઈમાંથી મારું લાઈવ જોવે છો, બરોબર. ઓમ તો તમે મૂળ ઇન્ડિયામાંથી ક્યાંથી હશો કોમેન્ટ કરજો. અને એ ભાઈ મૂછનો વાળ હતો ને એની પેઢીને ખબર પડી ને ત્રીજી પેઢીને, એટલે ત્રીજી પેઢી પૈસા લઈને સૌરાષ્ટ્રમાં આવી. સૌરાષ્ટ્રમાં આવી અને એ મૂછના વાળના બે લાખ રૂપિયા જે વ્યાજ હતું અને બીજા એ કંઈક આઠ દસ લાખ રૂપિયા લેણું ભર્યું વાણિયાનું. વાણિયાના પણ એ વાણિયા મરી ગયો તો પણ એના પૂર્વજો જીવતા, એના વંશજો જીવતા હતા. એના દસ લાખ લેણું ભરી અને એ મૂછનો વાળ એ લોકો લઈ ગયા રાજપૂતો રાજસ્થાનના નાથ દ્વારા. આભાર મારા ભાઈ લક્ષ્મી પુરોહિત, લક્ષ્મીલાલ પુરોહિત, આભાર મારા ભાઈ. તો એ મૂછનો વાળ એ લોકો રાજસ્થાન લઈ ગયા એના બલુસિંહ ચાંપાવતના વંશજો, અને રાજસ્થાનમાં જઈ અને એ મૂછના વાળનો અગ્નિ સંસ્કાર કર્યો. વિચાર કરો, એ મૂછની કિંમત હતી કે મૂછના વાળનો એણે અગ્નિ સંસ્કાર કર્યો અને એ મૂછના વાળ માટે ત્રણ ત્રણ ચાર ચાર પેઢી વહી ગઈ ને તો એને લેણું ભરી અને મૂછના વાળમાંથી લેણું કર્યું હતું ને મૂછના વાળમાંથી પૈસા આપ્યા હતા ભાઈ. આજે તો તમે કે પણ પૈસા લેવા જાઓ ને તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, આખું તમારી પ્રોપર્ટી લઈ લે ત્યારે તમને પૈસા આપે. અને ત્યારે એ ખાનદાની હતી કે એક મૂછના વાળમાંથી ને તમને લાખો રૂપિયા એ લોકો આપી દેતા. કારણ કે ત્યારે ખાનદાની, ત્યારે શું કહેવાય, ત્યારે એને માણસો એને માણસોના વિચાર સારા હતા અને માણસો સાચા હતા, માણસો ખોટા નહોતા. અને અત્યારે તો ભાઈ માણસો ખોટા થઈ ગયા, માણસોના વિચાર હલકા થઈ ગયા, માણસોના વિચાર હલકા થઈ ગયા, માણસોના માણસો વિચાર વિચાર ખોટા અને માણસો ખોટા અને વિચાર હલકા થઈ ગયા. એટલા માટે એ મૂછની કિંમત હતી. મૂછની કિંમત એટલે જ કહું છું ને કે જે લોકો મૂછ રાખતા હોય ને તમે એકવાર પૂછજો કે મૂછ કેમ રાખી શકાય છે. મૂછ રાખવા માટે એની બહુ સાર સંભાળ રાખવી પડે ભાઈ, બહુ સાર સંભાળ. કારણ કે મૂછ એમના નથી રહેતી ભાઈ. મૂછ રાખવી ને તો મૂછ એ એટલું જ કહું કે તમારે દાઢી મૂછ રાખી હોય ને તો એનું તમારું માન સન્માન જાળવવું પડે. કારણ કે તમે મોટી મોટી મૂછો દાઢી રાખી હોય ને અને તમે બજારમાં કંઈક ગાડીની ઘોડી ચડાવીને બેઠા હોય અને કોઈ પણ બેન દીકરી નીકળે, બરોબર, અને જો તમારે ડરી ડરીને હાલતી હોય, બરોબર, અને તમારે ખરાબ નજર પડે ને તો કોઈ દિવસ તમે દાઢી મૂછ ન રાખતા. હું ના પાડી દઈ, દાઢી મૂછ ન રાખતા. તમે દાઢી મૂછ રાખી હોય, બરોબર, અને કે પણ તમે બજારમાંથી નીકળો ને કોઈ પણ બેન દીકરી બજારમાંથી નીકળે અને જો એને સુરક્ષિત મહેસૂસ મહેસૂસ કરે ને એને એમ થાય ને કે ના ફલાણા ભાઈ ઊભા હે, મૂછવાળા ભાઈ, હું સુરક્ષિત છું, તો માનજો કે તમે સાચું જીવન જીવા હો અને તો માનજો કે તમે દાઢી મૂછ રાખી છે. એ મૂછની સાચી કિંમત છે ભાઈ.
બાકી તમે પાંચ દસ વીઘા જમીન વેચી હોય, બરાબર, નવું બુલેટ લઈને કે નવો સ્કોર્પિયો લઈને બજારમાં બેઠા હોય, કોઈકની બેનો દીકરી નીકળે એને હું ખરાબ નજર કરતા હોય અને એને ખરાબ ચાળા કરતા હોય, બરાબર, કોમેન્ટ કરતા હોય, તો તમારી મર્દાનગીમાં ધૂળ પાણી ગળાય. એને મરદ ન કહેવાય ભાઈ. મરદ કોને કહેવાય ખબર હે? હે કે એક મરદ રહ્યો ને સાચું મરદ, બરોબર, એ છે ને કોઈ પણ બેન દીકરીને આબરૂ લૂંટે નહીં, એ કોઈ પણ બેન દીકરીને આબરૂ બચાવે, એને મરદ કહેવાય. લક્ષ્મીલાલ પુરોહિત, રાજકોટ. મારા ભાઈ, હું પણ રાજકોટથી જ છું, તો એ એને મરદ કહેવાય કે કોઈ પણ બેન દીકરીને આબરૂ બચાવે એને મરદ કહેવાય. કોઈ પણ બેન દીકરીને આબરૂ લૂંટે ને એને મરદ ન કહેવાય. તો એના માટે એક દુહો થઈ જાય કે મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ કો ચિંતા નહીં માને, ઓર ગહેરે કામ में મર્દ કો આખિર મર્દ ही કામ આવે ભાઈ. એટલે એ દુહો એમ કહે છે કે મર્દ રહ્યું ને, તમે મર્દને ભાઈબંધ બનાવો, તમારો ગમે એવું કામકાજ પડ્યું છે ને ગહેરું કામકાજ, તો પણ તમને મર્દ કામ આવશે. અને મર્દને ક્યારેય ચિંતા ન હોય મારા ભાઈ, બરોબર? એને મર્દ માથે જ હોય, માઈક આંગલા માથે ન હોય. કારણ કે મર્દ ટેન્શન, બહુ પ્રકારના લેણા, બરોબર, બહુ પ્રકારના વેર લઈને મર્દ ભરતો હોય, તો પણ એનું મોઢું હોય ને હંમેશા હસતું જ હોય, બરોબર, ક્યારે એનું મોઢું પડી ગયેલું ન હોય. તો આજે આપણે મૂછના મૂછની કિંમતની વાત કરીએ ને કે મૂછની કિંમત શું છે. જેટલા જેટલા લોકો મને મૂછ ન રાખતા હું એને સલાહ આપીશ કે ભાઈ તમે દાઢી ન રાખો ને તો કંઈ નહીં, પણ મૂછ તો જરૂર રાખજો, કારણ કે મૂછ તો હિન્દુઓની શાન છે. અને કંકુનો ચાંદલો, કંકુનો ચાંદલો પણ તમે અવશ્ય કરજો, કારણ કે કંકુનો ચાંદલો બે પ્રકારે કરો. કંકુનો ચાંદલો લાલ તમે કપાળમાં કરો ને તો પેલી વાત એ કે કારણ કે લાલ કલરથી, કપાળથી, કંકુથી તમારું મગજ શાંત રહે, તમારા મગજમાં હલકા વિચાર ન આવે. લાલ ચાંદલો કરવાથી મગજમાં હલકા વિચાર ન આવે અને તમારું મન શાંત રહે, તમારું મગજ સ્થિર રહે, તમને ગુસ્સો એટલો બધો ન આવે, બરોબર? એટલા માટે કહું કંકુનો ચાંદલો જરૂરથી કરજો. એટલે મારે જેમ લાંબો ના કરો તો કાંઈ નહીં, પણ ગોળ પણ કરજો. પણ હિન્દુનો દીકરો હોય ને તો કંકુનો ચાંદલો અવશ્ય કરજો. ઘર બહાર નીકળો ને તો અમુક લોકો પ્રોફેશનલ થઈ ગયા હોય ને તો એમ કહે કે મૂછું ન રખાય ને ચાંદલા ન કરાય ને, તો ભાઈ એ તમારી માન્યતા છે, તમે પ્રોફેશનલ થયા હો. બાકી પ્રોફેશનલ તો અમે ને અમે છીએ, અમને અંગ્રેજી આવડે છે, અમે એજ્યુકેટેડ છીએ, અમે ગ્રેજ્યુએટ છીએ, બરોબર? અમે કંઈ કોઈ ડફોળ નથી, પણ અમને મારી સંસ્કૃતિ વધારે પ્યારી છે, અમને મારો હિન્દુ ધર્મ વધારે પ્યારો છે, અમને મારા રાજપૂતો પૂર્વજોનું લોહી વધારે પ્યારું છે, પૂર્વજો જે બલિદાન દીધા ને એના, બરોબર? એટલા માટે અમે કહીએ છીએ, કારણ કે કોઈ પણ મર્દોને મૂછ વગર ક્યારેય સારું ન લાગે ભાઈ. કોઈ પણ તમે વિચારજો, બળદ હોય ને બળદ, બળદ ખેડૂત પાસે બળદ હોય ને બળદ, એને તમે જોજો, કોઈ પણ બળદ હોય ને એની એ એની માથે શિંગડા જરૂર હશે. ક્યારે તમે શિંગડા વગરના બળદ જોઈએ? ન હોય, કારણ કે શિંગડા વગરના બળદ કોઈ દી હારા ન લાગે. ગમે ખેડૂત હોય ને એની પાસે ગમે બળદ હોય, શિંગડાવાળા જ બળદ હોય. અને કોઈ પણ ગાય છે ને ગાય, તો ગાય પણ શિંગડાવાળી સારી લાગે, શિંગડા વગરની ગાય સારી ન લાગે. હરણને તમે જોજો, હરણ હોય કે કાળિયાર હોય, એની માથે શિંગડા ન હોય કેવું લાગે? ખરાબ લાગે ને. અને ગેંડો, ગેંડો ને ગેંડાનું આભૂષણ શિંગડું છે, ગેંડાનું શિંગડું. હવે તમે વિચાર કરો, ગેંડાની માથે શિંગડું ન હોય તો ગેંડો કોઈ કહે હે?
ઓળખે કે ગેડો છે એમ. એવી જ રીતના પુરુષના મોઢે મૂછ ન હોય ને, કોઈ પણ પુરુષના મોઢે મૂછ, તો એને પુરુષ જ ન કહી શકાય. એનામાં કંઈ કાઢી લેવાનું હોય. તમે વિચાર કરો, ભગવાને સ્ત્રીને પુરુષને અલગ અલગ શા માટે બનાવ્યા છે? હમ સ્ત્રીને કેમ મૂછું ન આપી અને સ્ત્રીને કેમ દાઢી ન આપી? ખાલી પુરુષને મૂછને દાઢી કેમ આપી? તમે વિચાર તો કરો. કારણ કે જો અને અત્યારે આજનો પુરુષ આજનો પુરુષ દાઢી અને મૂછ કઢવી નાખે છે અને સ્ત્રી જેવો દેખાવાની કોશિશ કરે છે, બાયુ જેવો દેખાવાની કોશિશ કરે છે, તો એ બાયલા કહેવાય. એના માટે દુહો કે બકતા ફરે બાયલા, હા તો કે બકતા ફરે બાયલા જેને હાથે પહેરે બંગડીયું અને મરદને દેવાય તાવ, કેમ કે એને વાલી છે ને મૂછડિયું. ભગવાને આપણને જેવા બનાવ્યા છે ને એવા જ રહેવાય, ફેરફાર ન કરાય, બરોબર? હા તમે વાંધો ને, તમે દાઢી ન રખત કરી પણ મૂછું તો તમારે રખાય જ. મૂછ રહે તો પુરુષને આન બાન અને શાન છે ભાઈ. મૂછું માટે તો અહીં કેટલા માથા દીધા ને મૂછું માટે તો માથા લીધા છે, બરોબર? એને મૂછની કિંમત ખબર, મૂછની કિંમતની ખબર હોય, બરોબર? બાકી જેને જેના ખાનદાનમાં કોઈ દી માથા દીધા લીધા ન હોય, લેવું લોહી રેડ્યું ન હોય ને, એને મૂછું કે માથાની ખબર ન હોય. અને ઓલા ભણેલા ગણેલા ગધેડા હોય ને, એને કહો ને તમે કે આ શું કહેવાય, થોડાક વર્ષો પહેલા હે ને માથા વગરના ધડ લડતા હતા બત્રી બત્રી કિલોમીટર લગીને, તો એ શું કે ખબર, it's not possible, એકચ્યુઅલીમાં આ ખોટું છે. હવે તમને તમે આ ગધેડીના તમે શું કહેવાય, તમે ડબ્બાના દૂધ પી પીને મોટા થયા હો, તમે ડબ્બાના દૂધ પી પી મોટા થયા હો, તમને શું ખબર કે માનું ધાવણ શું કહેવાય, તમને શું ખબર કે સુરવીર શું કહેવાય, તમને શું ખબર કે મરદ શું કહેવાય, અને તમને શું ખબર કે માથા પડી ગયા પછી ધડ કેમ લડે એ? હે તો આ એ ધરતી છે કાઠિયાવાડ કે માથા પડી ગયા ને તો ધડ બત્રીસ બત્રીસ કિલોમીટર લગી પોતાના ધડ લડતા ગયા હે. એમને નથી લડ્યા ભાઈ, એનું માનું ધાવણ ધાવેલા હોય, એનું બાપનું લોહી ખાનદાની એનું ખૂનમાં હોય, નસોમાં દોડતું હોય, ત્યારે ધડ ધડ એને લડતા જાય માથા વગરના. બાકી યાદ નહીં ને તમે ડબ્બાના દૂધ પી જાવ ને તો અહીંયાથી કાંઈ ન થાય. તેના માટે વાત કરી, એ એક વાત કરી દઉં કે બરોબર, મૂછ વગરના મર્દો જીવે તો શું કરવાના? એના માટે મૂછ વગરના મર્દો જીવે તો શું કરવાના, એના માટે એને એક દુહો હે, બહુ સરસ દુહો હે કે કહુંબા મિલીને કોકા પીનારા, કહુંબા મિલીને કોકા પીનારા, બીડીમાં બળકર ફૂંકનારા, બીડીમાં બળકર ફૂંકનારા, બરોબર, ગોબરા ગીતને સાંભળનારા અને ગાનારા, ગોબરા ગીતને સાંભળનારા અને ગા ગાનારા, આ મૂછ વગરના મર્દાના જીવે તો શું કરવાના? એ મૂછ વગરના મર્દાના જીવે તો શું કરવાના? કાંઈ કરી ન લે ભાઈ, બરોબર? એટલે જ આપણે વાત કરીએ મૂછની કિંમતની. મૂછની કિંમત કોને કહેવાય, મૂછ શું છે, ચાંદલો શું છે, બરોબર? અને હું તો તમને કહીશ કે તમે મૂછ રાખજો, ચાંદલોય કરજો, અને કદાચ બને ને તો હાથમાં કે ગળામાં રુદ્રાક્ષની માળા પણ પહેરજો. કારણ કે આપણે ગમે જઈને તો આપણે ઓળખાય રહેવા જોઈએ, હિન્દુનો દીકરો છે, બરોબર? રુદ્રાક્ષ તો શિવ ભગવાનનું પ્રિય પાત્ર છે. હું તમને બધાને પ્રશ્ન પૂછું, લાઈવ જોઉં છે ને અઠ્યાવીસ જણા મારું લાઈવ જોઉં છે, એને પ્રશ્ન પૂછું કે તમને કોઈને ખબર છે કે મહાદેવ રે મહાદેવ એના ગળામાં જે સાપ છે એ કયો સાપ છે? મહાદેવના ગળામાં જે નાગ છે એ નાગ કયો છે? એ નાગનું નામ શું છે? કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. મહાદેવના ગળામાં જે નાગ છે એ નાગ કોણ છે? એ નાગનું નામ શું છે?
એટલા લોકો લાઈવ જોતા હોય તો કોકને તો ખબર હોય ને મહાદેવના ગળામાંથી નાગ છે, નાગનું નામ શું હોય, ખબર હે કોઈને? કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો, તો મને ખબર પડે કે તમને લોકોને ખબર હે, નહીંતર હું તમને જણાવું પછી. તો હું તમને બીજી વાત કરી દઉં કે મૂછની વાત આવી ને એટલે એક અમરેલીનું લાઠી, અમરેલી અમરેલી જિલ્લાનું લાઠી તાલુકો, અને એના એક ભાઈ છે અરજણ આપા કરીને, અરજણ આપા. હાલમાં તો જે ભાઈ મૃત્યુ પામી ગયા છે અરજણ આપા, જેની મૂછો ને સાડા આઠ ફૂટ લાંબી છે, સાડા આઠ ફૂટ એની મૂછો લાંબી હતી. વિચાર કરો, અમેરિકામાં આજથી પચાસ વર્ષ પહેલાં જ્યારે એ શું કહેવાય એ ફંક્શન યોજાણો હતો ને, ત્યારે એ અરજણ આપાને એમાં એવોર્ડ મળેલો હતો, ઇન્ટરનેશનલ એવોર્ડ મૂછુનું, કે એની મૂછો સાડા આઠ ફૂટ લાંબો હતી આપણા સૌરાષ્ટ્રમાં જ. તો કોમેન્ટ તો કરો કે મહાદેવના ગળામાં કયો નાગ છે, એ નાગનું નામ ખબર કોઈને? નથી ખબર? કોઈ નથી ખબર તો હું તમને જણાવું, કાંઈ નહીં. ચાલો, નો કમેન્ટ કરો તો કાંઈ નહીં. કે મહાદેવના ગળામાંથી નાગ છે ને, એ નાગનું નામ વાસુકી નાગ છે. તમે સર્ચ મારી લેજો ઇન્ટરનેટમાં ક્યાંય પણ, બરોબર? પુરાણમાં લખેલું છે. પુરાણોની આ બધી વાત તમને કહું ને, ઇન્ટરનેટની નથી, એ પુરાણોની છે. કારણ કે ઇન્ટરનેટમાં અડધું સાચું ને અડધું ખોટું બતાવે, પણ હું તમને પુરાણોનું જ્ઞાન આપીશ. પુરાણોમાં બધું સાચું છે, પુરાણોમાં ખોટું નહીં. પુરાણ એટલે બધા તો પુરાણ એટલે શું, બરોબર? જૂના સત્યને નવી તરીકે, જૂના સત્યને નવી રીતે બહાર પાડે એનું નામ પુરાણ, બરોબર? આ સર્ચ મારી લેજો ગૂગલમાં તમે તમારે, હા, આપણું સાચું જ પડશે, ખોટું ન હોય. તો સારું, મારા બધા ભાઈઓને તમારો કંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો, બરોબર? અને હું પાળિયા વિશે વીડિયો બનાવું છું, પાળિયા વિશે કયા ગામમાં કેટલા પાળિયા થઈ ગયા એ. તો જે જે લોકો મારું લાઈવ જોવે છે ને, મારે એને એક વિનંતી કરવી છે, તમે લોકો જ્યાં જ્યાંથી મારું લાઈવ જોવો હોય, બરોબર, ખાલી એકવાર કમેન્ટ કરો કે તમારા આજુબાજુના ગામમાં કે પાળિયા છે. કારણ કે તમે કમેન્ટ કરશો ને કે હા, મારા આજુબાજુના ગામના પાળિયા છે, તો મારે હું આવીશ વીડિયો બનાવવા પાળિયાના, કારણ કે મને બહુ ઇન્ટરેસ્ટ છે ને, હું પાળિયાના વીડિયો બનાવું છું, બધાની માહિતી પહોંચાડું છું. તમારા આજુબાજુના ગામમાં પાળિયા હોય ને તો જરાક મને કોમેન્ટ કરો કે અમારા ગામની આજુબાજુમાં આ જગ્યાએ પાળિયા આવેલા છે અને આના પાળિયા છે, તો મારે આવવા થાય છે વીડિયો બનાવવા માટે. અને સારું, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર લાઈવ જોડવા બદલ, સપોર્ટ કરવા બદલ. ફરી ક્યારેક મળીશું. જય માતાજી, જય મહાદેવ, જય શ્રી રામ ને જય હિન્દ.